જો આ ડ્રોની ઓરિજિનલ અને ચોક્કસ પદ્ધતિ કહેવાય આને. આ દીકરીમાં અને બારગામની છે, મોળથરાની છે નહીં.
ના, એમાં જે નીકળે એનો પેલો.
પેલું ઇનામ જ બહાર પડે છે ને પેલું.
હા, પેલું પેલું.
અત્યારે ના ના, અત્યારે દઈ દેવાનું.
હા, અત્યારે. Camera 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 camera. Vinubhai આવતા રહ્યો, તમે ક્યાં ગયા? વાહ સાહેબ, વિનુભાઈ જોઈ લેજો. Okay okay okay. આ નાનકડી દીકરીબાના હાથમાં જે ટિકિટ છે સાહેબ, એ આ ટિકિટ છે. કેવા ભાગ્યશાળી વ્યક્તિ સાહેબ, ધન્યવાદ છે. આવા ભાગ્યશાળીને આ ઇનામ વિતરણ થાય છે. નામ બોલું છું સાહેબ, એવા વ્યક્તિને કદાચ અહીંયાથી નહીં હાજર હોય તો ફોન પણ કરવામાં આવશે. ગામ રામપરા છે, ગામ રામપરા છે સાહેબ, સાંભળજો. થાન તાલુકો છે જેમનો, સુરેન્દ્રનગર જિલ્લો છે, જેમનો મોબાઈલ નંબર 9537103355 છે, જેમનું નામ જગાભાઈ રામપરા. સાહેબ, જગાભાઈ રામપરા, તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લ્યો. ચાલો, હા, જગાભાઈને ફોન કરો. એજન્ટનું નામ બોલો. અંગ્રેજીમાં સહી છે. ચાલો, એજન્ટનું નામ કોણ છે? એજન્ટ કોણ છે આના?
55 છે. 95 37 10 33 55. અને એજન્ટ કોણ છે પેલા? અને એજન્ટ ગોતો. અંગ્રેજીમાં સહી છે. અચ્છા, કાંઈ વાંધો નહીં, ટિકિટ તો આપણી જ છે. 55. અવાજ કેમ નથી આવતો? અવાજ કરો, સ્પીકર કરો.
જગાભાઈ.
હાલો હાલો, જગાભાઈ બોલે છે. તમે ઓલી ટિકિટ લીધી હતી ભાઈ મોળથરા વાળી, તમે ક્યાં છો અત્યારે? હે, તો ઘરે હતા? ડ્રો તો ડ્રો માં આવવું જોઈએ ને ભલા મણા. એક મિનિટ, ક્યારે નીકળી ગયા? સ્પીકર કરો, આમાં સ્પીકર કરો, એક મિનિટ ચાલુ રાખજો. આમાં સંભળાતું નથી. હાલો, એ તમને ડ્રો લાગ્યો છે ભાઈ, ટિકિટ લાગી છે, તમારા નસીબ અજમાઈ ગયા છે. રામપરા ક્યાં આવ્યું?
રામપરા.
તો એમ નહીં, અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ, મોળથરા આવી જાઓ. અત્યારે અત્યારે કેટલી વાર લાગશે? પણ તો ભૈયા હું કામ ગયા? પણ એમ નહીં, આ ડ્રો હતો, તમે ટિકિટ લીધી હતી, તમારે જાવું હું કામ જોઈ?
ચાલુ મોડું થશે.
તમે બીજો કાર્યક્રમ જોવા ઉભા રહ્યા, આ કાર્યક્રમ હાસો હતો.
ભજીયા ખાઈને પછી મોડો મોડો વી આવ્યો.
તમને બ્રેઝા લાગી છે, બ્રેઝા 7.5 લાખ રૂપિયાની. બોલો, જોઈ છે કે નથી જોતી?
જોઈએ જ તે ને.
શું વાત છે! નાની દીકરી બાર ગામની હતી, ઢીંગલી ક્યાં ગઈ? શું નામ હતું ઢીંગલીનું? આ દીકરીનું નામ શું? હે? આ દીકરી બેન નું નામ દ્રષ્ટિબેન છે. દ્રષ્ટિબેને તમારી ટિકિટ કાઢી, એમાંથી તમારો નંબર લાગી ગયો છે અને તમે જલ્દી અહીં આવી જાઓ એટલે તમને બધાની વચમાં પૈસા આપવાના છે.
તે કાંઈ વાંધો નહીં.
જલ્દી આવો, હાલો, એટલે આપણે બધી વિધિ ચાલુ કરીએ આપણે પૈસા દેવાની.
એ સારું, હાલો.
હો, આવો એટલે મને કયો અહીંયા. ઓકે, આવો સ્ટેજ ઉપર આવો. હાલો, હવે બીજું ઇનામ. હવે બધું હમણાં.